અત્યારે પોરબંદરની અંદર ખાપટ ગામની અંદર અમે રામીબેન ને ભાઈ, તમારું નામ કે શું નામ છે? વેજાભાઈને જે જમીન હડપ કરી ગયા ને 3.5 વીઘા, એને અત્યારે 2 દી પહેલાં આ લોકો કે આપણે એસપી સાહેબ કાલે ઉદ્યોગનગરમાં કાલે બોલાવ્યો હતો ને?
હા, કાલ
કાલે ઉદ્યોગનગરમાં બોલાવ્યા હતા. એ પેલા એસપી સાહેબને પણ અરજી આપી અને એ લોકો ગાંધીનગર ગયા હતા. અને મારો વિડીયોને ઓલું કરીને મારા મનોજભાઈ મકવાણા છે ને, મારા ભાઈ બનશે, કોળી સમાજના પ્રમુખ છે, એ પણ આજે આવ્યા છે. મનોજભાઈ, તમે આ લોકોને કઈ રીતના મદદ કરવાના છે?
હું પોરબંદર જિલ્લા કોળી સેનાના પ્રમુખ છું, મનોજ આર મકવાણા. આજે અમે વિડીયો જોઈ રામબીબેનનો, નાથાભાઈનો, અને અમને અમારી જ્ઞાતિ પ્રત્યે એવું થયું કે અમારી જ્ઞાતિ પર આવો બધો અન્યાય અત્યાચાર હોય તો અમારે જવું જોઈએ. અને નાથાભાઈ, રામબીબેનનો વિડીયો જે અહીં ખાપટ મુકામાં આવેલ છે, જે વિસ્તારમાં જે જગ્યાએ બનાવ બનેલ છે તે રામબીબેનને અને વેજાભાઈને મળી જેટલી ન્યાયિક પ્રક્રિયા કરવાની થાય એ અમે કરશું અને પોલીસ તંત્રને વિનંતી કરીએ છીએ કે ન્યાયિક તપાસ કરવાની તાત્કાલિક
અને આના તમારા આગેવાન કોને કોને કહેવાના હતા?
અને જમે આના માટે ટૂંક સમયમાં જ જ્ઞાતિના આગેવાનો ભેગા કરી અને ડીએસપી સાહેબને આવેદનપત્ર દેવાના છે.
એમને તમારા આગેવાન જે ધારો કે પરસોત્તમભાઈ સોલંકી છે,
કોળી સેના વતી અમે જ્યાં જ્યાં ગુજરાત લેવલ જ્યાં જ્યાં ભલામણ કરવાની થશે ત્યાં અમે રજૂઆત કરશું.
એટલે આ અત્યારે છે ને જાગૃત છે અમારા આપણા સમાજમાં, મેર સમાજમાં તો થોડાક હજી અમે આપણા ઓછા જાગીએ છે, પણ કોળી સમાજમાં હું હંમેશા જોતો કે પરસોત્તમ સોલંકી છે ને 4 મુખ્યમંત્રી બદલા, તો પરસોત્તમ સોલંકી છે ને એ પી સિરીઝ મંત્રી રહ્યા, એને કોઈની તાકાત નથી આ ભાજપની કે બદલાવી શકે. એટલે આપણે કહેવાનો મતલબ એ છે કે અત્યારે એકતા હોય ને સંગઠન તો થાય તો આ લોકો કોળી સમાજના આગેવાનો આવ્યા છે અને આને ન્યાય મળે, કારણ કે પોરબંદરના અંદર જે ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી એને ખદડો છે, એ કારણ કે એ પોતે છે ને એમ કે વિકાસને વાત કરે. આજ કહેતા હતા, આજે કીધું કે અમે પોરબંદરની અંદર ઓલું હું ભાઈ મોડુભાઈ લેવાના કહેતા હતા કે સ્ટેડિયમ, ઇન્ડરગોમ સ્ટેડિયમ લેવાના છે, પછી સાયન્સ સિટી લેવાના છે, પછી ચોપાટી પોળી કરવી છે, પછી રોડ બનાવવાના છે. રોડના રસ્તાની વાત મૂકી દે ને પોરબંદરની અંદર ગુંડાગીરી નાબૂદ કરવાનું બોલવે ને કે ભાઈ તારે આ મત કોળી સમાજના નાના નાના માણસોને લઈને મત લઈને તમે આજ કેબિનેટ મિનિસ્ટર બન્યા છો, તો તમારી જવાબદારી આવે ગરીબ માણસને સાથ સહકાર દેવાની મનોજભાઈ.
હા, બરાબર છે.
અને કાંઈ મને એમ થઈ બીકણો લાગે, બીતો હોવો જોઈએ આ બધા એના ગુંડાઓથી, એટલે એ મગનું નામ મરી નથી પડતો. નકર એની જવાબદારી પહેલાં કાયદો ને વ્યવસ્થા છે ને કડક કરવી જોઈએ ને ભાઈ, ઉદ્યોગો લેવા હોય તો. ને ભાઈ માંડવીનું કારખાનું નાખવું ને ફલાણું કારખાનું નાખવું ને ભાઈ પછી નાખજે. આ જીવતા રહે ગરીબ માણસ તો આવશે કામે ને માંડવી થાય તો મજૂરી મળે ને કંઈ કામે થાય ને આ વિસ્તાર આગળ વધશે. અને આ લોકોને ન્યાયની જરૂર છે. પોરબંદરની અંદર કંઈક સારા ઉદ્યોગો લેવા હોય ને તો પહેલા નંબરમાં છે ને આપણે કાયદોની વ્યવસ્થા કડક કરીને સારા અધિકારીને લઈને બધાને એને ગુંડાગીરીને જેલમાં નાખીને નાથવા જોઈએ. ના ભાઈ, બીજા આગેવાન છે, તમે શું કહેવાનું ભાઈ તમારું છે કોળી સમાજના?
હું કોળી સમાજ, કોળી સેવા સમિતિમાંથી બોલું છું. મારું નામ હિતેશ ચુનીલાલ વાજા છે. આજે આ જગ્યા લખાવી લીધી પૈસા આપ્યા વગર, એમાં ગરીબ માણસો કરે શું? આજે આ જ પ્રશ્ન અમારે કોળી સમાજના દરેક આગેવાનોને પણ પૂછવાનું છે અને બધાને કરવાનું છે. હવે અમે બહોળી સંખ્યામાં બધા ભેગા થઈ કોળી સમાજના બધા અને એસપી સાહેબને આવેદન આપવાનું વિચારણા કરીએ છીએ. ટૂંક સમયમાં અમે આવેદનપત્ર આપવા જઈશું.
અને ના થાય તો પછી તમે ભવિષ્યની અંદર
એટલે ગુજરાત લેવલે સૌથી વધુ વસ્તી ધરાવતો કોળી સમાજને જો આવો અન્યાય હોય તો અમારા રાજકીય આગેવાનો સહિતના બધાને અમે વિનંતી કરશું કે જાગો અને કોળી સમાજ માટે કંઈક કરો.
નહીં તો પછી આવનારે પાછી ચૂંટણી આવે ને ત્યારે કોળી સમાજ જવાબ દે.
હા હા.
અને આવા નમાલીના નેતાને ન ચૂંટે ને કોઈક પાણીવાળો તમારા હાટે ઊભો રહે ને એને ચૂંટજો એમ. અને નકર પછી છે ને બાટા ખાવાનો દ્વારો આવશે. એટલે જાગો, બસ એટલી વિનંતી કરવા. અને રમીબેન, તમારે શું પીડા હે કયો હજી તમારી? જી હે,
મારું નામ રભીબેન છે ને મનોજભાઈ ને બધાય અમારા કોળી સમાજના અમારી મદદ કરે છે.
આજ આવ્યા છે ને બધા, અને ચિંતા ન કરતા, બધા મદદ કરશે ને તમને પૂરતા પ્રયત્ન કરશો, તમને ન્યાય મળે ને એવા.
આજ બધાય આવ્યા અમારી મદદ કરવા. હા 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 હા.
બરાબર મુરભાઈ.